કૃષ્ણ કનૈયા લાલ કી. ગજબ છે હોશિયારી હરી તારી, ગજબ છે હોશિયારી, તારી કળા અદભુત છે ન્યારી, હરી તારી ગજબ છે હોશિયારી, પ્રભુ તારી ગજબ છે હોશિયારી. કોણ હસે છે કોણ રડે છે કેમ આવે આંખોમાં આંસુ, કોણ હસે છે કોણ રડે છે કેમ આવે આંખોમાં આંસુ, કેમ દુભાય છે દુઃખથી દિલડું, કેમ દુભાય છે દુઃખથી દિલડું, સુખમાં આનંદ ભારી, હરી તારી ગજબ છે હોશિયારી, પ્રભુ તારી ગજબ છે હોશિયારી. કોઈનો અણસાર મળે નહીં સરખો, જુદા જુદા નરને નારી, કોઈનો અણસાર મળે નહીં સરખો, જુદા જુદા નરને નારી. કેટલા બીબતે કેમ બનાવ્યા, એટલા બીબતે કેમ બનાવ્યા, મૂંઝાણી મતી એમ મારી રે, હરી તારી ગજબ છે હોશિયારી, પ્રભુ તારી ગજબ છે હોશિયારી. બાળક બની જાય મોટું ક્યારે એની ન થાય જાણકારી, બાળક બની જાય મોટું ક્યારે એની ન થાય જાણકારી. યુવા અવસ્થા આવી રે અંગમાં, યુવા અવસ્થા આવી રે અંગમાં, એ તો ધાંધલ મચાવે ધુતારી, હરી તારી અજબ છે હોશિયારી, પ્રભુ તારી ગજબ છે હોશિયારી. ગઈ યુવાની આવ્યું ગઢપણ ખરેખર લાવ્યું ખુવારી, ગઈ યુવાની આવ્યું ગઢપણ ખરેખર લાવ્યું ખુવારી. માન ગયો ને વધી ગઈ મમતા, માન ગયો ને વધી ગઈ મમતા, સૌ રહ્યા ફીટકારી, હરી તારી ગજબ છે હોશિયારી.
પ્રભુ તારી ગજબ છે હોશિયારી. કોણ સાંભળે કોણ જુએ કોણ રહ્યો છે વિચારી. કોણ સાંભળે કોણ જુએ કોણ રહ્યો છે વિચારી. નાનો ભરાડ કહે નાથ મારા, નાનો ભરાડ કહે નાથ મારા, તારી અજબ ગજબની હોશિયારી હરી તારી ગજબ છે હોશિયારી. પ્રભુ તારી ગજબ છે હોશિયારી. વાતે સાચી કરી છે નાનુભાઈ કે ગજબ હોશિયારી છે એની. કેવી એને અદ્ભુત કળા બનાવી છે. આ કાયા એણે કેવી રીતે બનાવી છે કે કોણ હસે કોણ રડે ને કેમ આવે આંખમાં આંસુ. આપણે હસીએ તો આંખમાં આંસુ ન આવે, રડીએ તો પાછા આંખમાં આંસુ આવે, પણ ક્યાંથી આવે છે, કોણ મોકલાવે છે? પાછું કે કેમ દુભાય દુઃખથી દિલડું, સુખમાં આનંદ ભારી. નાનુભાઈ કે જરા કોઈ કંઈક બે શબ્દ કહી જાય ને તો આપણાને આંખમાં આંસુની ધારાઓ એવા લાગે અને દિલ બહુ દુભાઈ જાય. અને કંઈક સુખના કાંઈ સંભળાવે ને તો સુખમાં તો બહુ આનંદ થાય, ત્યારે તો આંસુ ન આવે પાછા, અને બહુને બધાને બહુ આનંદ આવે છે. પાછો કે બીજી કડીમાં કે કોઈની અણસાર મળે નહીં સરખો, જુદા જુદા નરને નારી. નાનુભાઈ કે કે આ બધી એની કેવી અજબ ગજબની હોશિયારથી એણે બનાવ્યું છે. કોઈનો અણહાર તમને જોવા ના મળે કે એક સરખો જોડિયા હશે એમાં થોડો ઘણો ફરક હશે. જુદા જુદા નર નારી બનાવ્યા, કેટલા બીબા તે કેમ બનાવ્યા હશે? મૂંઝવણી મતી નાનું ભાઈ કે મારી, આમાં મારી મતી મૂંઝાઈ ગઈ, હું આવો વિચાર કરતો હતો તે કે કેટલા બીબા તે રાખ્યા હશે, ક્યાં ક્યાં આટલા બીબા રાખ્યા હશે તે. ચોથી કડી કે બાળક બની જાય મોટું ક્યારે એની ન થાય કોઈની જાણકારી. એની માં રોજ ભેગી હોય પણ એને ખબર ન પડે કે મારો દીકરો આજે વધ્યો કે કાલે વધ્યો. કપડાં જરૂર કહે કે હવે ટૂંકા થયા બે ચાર મહિના થાય તો, પણ એની માને ખબર નથી પડતી કે મારો દીકરો કઈએ દિવસે કઈ ઘડીએ વધ્યો છે. કેવી હોશિયારી છે તારી કના. યુવા અવસ્થાએ આવી અંગમાં ત્યાં તો ધાંધલ મચાવે ભારી. જુવાની આવે એટલે કોઈનું માને નહીં હો, પોતાના મનનું ધાર્યું જ યુવાની તો કરાવે ભાઈ. તારી કેવી અજબ ગજબની. પણ પાછું કે છેલ્લે શું થાય છે તો કે ગઈ યુવાનીને આયું ગઢપણ, ખરેખર લાયું ખુવારી. જુવાની તો ખબર ન પડી હું નીકળી ગઈ, પણ ગઢપણ આવ્યું ને એટલે ચારી કોરેથી પછી તો આપણે સાંભળવાનું જ રહ્યું.
માન ગયું ને બધી મમતા સૌ રહ્યા ફીટકારી ભાઈ. પછી કોણ માન આપે બુઢિયાને કે હા હા તમે કરો એ બધી વાત સાચી? કોઈ ના માને. હવે કહે છે તમારો જમાનો ગયો, બોલતા બંધ થાવ. અને મમતા પાછી વધે કે લ્યો માન તો ઘટે પણ મમતા વધતી જાય. મારી દીકરીનું મામેરું કરતી જાઉં, મારા પુત્રાને પરણાવતી જાઉં, એવું બધું પાછું વધી જાય છે. અને સૌ ફીટકારી રહ્યા, અહીંયા ન બેસો ને અહીંયા બેસો ને આમ ન બોલો ને, બધા નાના નાના હશે એ સામે જવાબ દઈ દેશે. ત્યારે તો કળિયુગ છે. કોણ સાંભળે, કોણ જુએ ને કોણ રહ્યું વિચારી, આ બધી એને ખબર છે હો. એ અજબ ગજબનો હોશિયાર છે ભાઈ. કોણ સાંભળે, કોણ જુએ, કોણ રહ્યું વિચારી, નાનું ભરાડ કહે નાથ મારા તારી અજબ ગજબ છે હોશિયારી. આ નાનું ભાઈ જુનાગઢના બાજુના એક ગામડાના છે, બ્રાહ્મણ દેવતા છે, હજી છે હયાત, એમના આ ભજનો છે. તો આપણે એક એક ભજન રોજ આપણે લેશું એમનું. પસંદ આવે તો કોમેન્ટમાં જણાવજો જરાક, ના આવે તો એવું કહેજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.